કેમ છો બધા? Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
જ્યારે પણ આપણે વારસા હક, જમીન મિલકતના કામકાજ કે સરકારી યોજનાનો લાભ લેવો હોય ત્યારે સૌથી મહત્ત્વનું ડોક્યુમેન્ટ છે પેઢીનામું. પણ ઘણા લોકોને ખબર નથી હોતી કે આ બનાવવા માટે કયા કયા કાગળો જોઈએ. તો આજના વિડીયોમાં આપણે એની સંપૂર્ણ વિગત જાણીશું. પેઢીનામું એટલે શું? પેઢીનામું એટલે કુટુંબના સભ્યોની વંશાવળી દર્શાવતો એક કાયદેસરનો દસ્તાવેજ, જે તલાટી ક્રમ મંત્રી દ્વારા પ્રમાણિત કરવામાં આવે છે. જરૂરી ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ. ચાલો જોઈએ કે તમારે કયા ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે. અરજદારનું આધાર કાર્ડ, જે વ્યક્તિ પેઢીનામું કરવા માગે છે તેનું આઈડી પ્રૂફ. મરણનો દાખલો, જે વ્યક્તિના નામનું પેઢીનામું બનાવવાનું છે, જેમ કે દાદા કે પિતા, તેમનો અસલ મરણનો દાખલો. વારસદારોના પુરાવા, તમામ વારસદારોના આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટો. જો કોઈ વારસદારનું મૃત્યુ થયું હોય તો તેમનો પણ મરણનો દાખલો. રેશન કાર્ડ, કુટુંબના સભ્યોની વિગત માટે રેશન કાર્ડની નકલ. જમીનના દસ્તાવેજ, 7/12 અને 8ના ઉતારા. સોગંદનામું એટલે કે એફિડેવિટ, રૂપિયા 50 કે તેથી વધુના સ્ટેમ્પ પેપર પર નોટરી કરાવેલું સોગંદનામું, જેમાં તમામ વારસદારોના નામ હોવા જોઈએ. પંચનામું, ગામના બે કે ત્રણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ એટલે કે પંચોના આધાર કાર્ડ અને તેમની સહી. તમારે ત્રણ સાક્ષીઓ જોઈશે, બે કે ત્રણ તમારે સાક્ષીઓ જોઈશે, તેમના આધાર કાર્ડની ઝેરોક્સ, તેમનો ફોટો અને સહી. હવે જાણીએ કે પ્રોસેસ કેવી રીતે કરવાની છે. આ બધા ડોક્યુમેન્ટ લઈને તમારે તમારા ગામના તલાટી ક્રમ મંત્રી પાસે જવાનું રહેશે અને ત્યાં તમારે પેઢીનામા માટેનું એક અરજી ફોર્મ ભરવું પડશે. તેના પછી તમારા રેકોર્ડની ચકાસણી થશે અને પંચોની હાજરીમાં વિગતો ભરીને તમને સહી સિક્કાવાળું પેઢીનામું આપશે. પેઢીનામું બની ગયા પછી તમને કેટલા દિવસમાં પંચાયતમાંથી મળશે એની પણ આપણે વાત કરીએ. પેઢીનામું 5થી 7 દિવસમાં બની જાય છે. અમુક ગામોમાં એક દિવસમાં પણ આપી દે છે અથવા તો 2-3 દિવસમાં પણ આપી દે છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછજો. આવી જ ટેકનિકલ અને સરકારી યોજનાઓની માહિતી માટે Rahul Tech Official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક જરૂર કરજો. ધન્યવાદ.